અમારા બેવડા છોકરા અને યાર અમારી યારે જેટલા હતા એ બધા છોકરા મેં પોતાના બાપને પોતાની નજરની સામે મરતા જોયો છે. આતંકવાદી સામે ઊભો હતો, કોઈ આખા રસ્તે મિલિટરીને સલ્યુટ કરતો, મિલિટરી મેન, મિલિટરી મેન જેટલા અમે જ્યાં જ્યાં ફર્યા. અને લાસ્ટમાં એને ખબર પડી કે જ્યારે જરૂર છે ત્યારે કોઈ મિલિટરી મેન છે જ નહીં. કાશ્મીર ખરાબ નથી, ત્યાંની સિક્યુરિટી નથી સારી. મારા ઘરનો સ્તંભ વયો ગયો છે. હવે તમે મને પાછો આપો. ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં, કોઈ પોલીસમેન નહીં, કોઈ ફર્સ્ટ એડ કિટ નહીં, કાંઈ જ સુવિધા નહીં. આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા. જો આપણી ગવર્મેન્ટને પોતાની જ સુવિધા રાખવી છે, તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે, તમારો જીવ જીવ છે. આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી. આ છોકરાઓનું હું ટોલ ટેક્સ, બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો, તો મારા ઘરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી. મને એનો ન્યાય જોઈએ. તમે લોકો અહીંયા જ રહ્યો, તમે કહો મને કે તમે શું કરશો એના માટે. અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાઓ છો શું કામ ફરવા? તમે લોકો જે ટ્રેનિંગ આપો છો એમાં આવું શીખવો છો? એ અમારા નજરની સામે જે જોયું છે ને કોઈ નહીં સમજી શકે, કોઈ એટલે કોઈ નહીં. મોઢે જાય છે. અને કાશ્મીર ખરાબ નથી, ત્યાંની સિક્યુરિટી નથી સારી. ઉપર મિની સ્વિટ્ઝરલેન્ડમાં એક ઓફિસર નહોતો, કોઈ જવાન નહોતું. જો ત્યાં કોઈ હોત ને તો આ ન થાત. કોઈ સિક્યુરિટી નહીં. આ બધું બની ગયું છે છતાં નીચે જે મિલિટરી હતા એ લોકોને ખબર જ નથી કે ઉપર શું થયું છે. અમે અમારા કોન્ટેક્ટથી ફોન કરીને જાણ કરીને પોલીસને એમ્બ્યુલન્સ બોલાવી ત્યારે મિલિટરી વાળાને ખબર પડી કે ઉપર આવું કઈ થયું છે.
પાછા તો એમ કહે કે ફરવા જ લેવા આવ્યા.
મિલિટરી વાળાએ એક કીધું હતું કે તમે લોકો ફરવા શું કામ આવો છો?
લોકોના ઘર બરબાદ કરી દીધા.
મોદી સરકારને અમારી એક વિનંતી કે અમારો ઘરનો આધાર સ્તંભ લઈ લીધો છે, અમને ન્યાય જોઈએ, ન્યાય.
વીઆઈપી લોકોને હેલિકોપ્ટરની સેવા મળે છે, આ ટેક્સ ભરે છે, ટેક્સ ભરીને સેલરી મળે છે, તોય કાંઈ સુવિધા નહીં, કાંઈ એટલે કાંઈ નહીં.
આ મારા ભાઈને મળી તો હોત ને તો અત્યારે જીવતો હોત.
હેલિકોપ્ટર તો છોડો, કોઈ એમ્બ્યુલન્સ નહીં, કોઈ માણસ નહીં, કોઈ મિલિટરી નહીં, કોઈ ઓફિસર નહીં. આતંકવાદી આટલી સામે આવીને ગોળી મારી દેશે તો આપણી સરકાર કરે છે શું? અમે ત્યાં ફરવા ગયા તો અમે જ્યાં જોઈએ ત્યાં મિલિટરી, તો અમને એમ કે સારામાં સારી જગ્યા છે, સેફમાં સેફ જગ્યા છે. અમારી સામે આવીને બંદૂક મારીને હસતો હતો ઈ, અને જ્યાં સુધી જીવ નો ગયો ત્યાં સુધી ઉભો રહ્યો.
હિન્દુ ને મુસલમાનને અલગ કર્યા, મુસલમાનને કાંઈ ન કર્યું. જેટલા હિન્દુ પુરુષ હતા બધાને ગોળી મારી દીધી. બધાને અવડા અવડા છોકરા હતા. ઊભો ઊભો હસતો હતો, જ્યાં સુધી જીવ ન ગયો ત્યાં સુધી ઊભો ઊભો હસતો હતો. આ કેવી સરકાર છે આપણી? કાશ્મીરનું નામ બદનામ કરો છો. કાશ્મીરમાં કઈ વાંધો નથી, વાંધો આપણી સરકારની સિક્યુરિટીમાં છે. આટલા ટુરિઝમ ત્યાં હતા ઉપર, એક મિલિટરી મેન નહીં, એક મિલિટરી મેન નહીં, કોઈ પોલીસ મેન નહીં, કોઈ ફેસિલિટી નહીં, કાંઈ જ નહીં, કોઈ મેડિકલ કેમ્પ નહીં, રસ્તાની સુવિધા નહીં. ઉપર આટલું બધું થઈ ગયું, નીચે આર્મીને ખબર કેમ ન પડી કે ઉપર આ થઈ ગયું? આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી દે છે, હિન્દુ મુસલમાનને અલગ કરીને બધા ભાઈઓને ગોળી મારી છે.
જાદવભાઈ, થોડો હાથ નીચે રાખો જાદવભાઈ.
તો આપણી આર્મી કરે છે શું?
ઓય વિજય,
લાખોની સંખ્યામાં
જયેશ લાઈવ છે જયેશ.
અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં, કોઈ પોલીસમેન નહીં, કોઈ ફર્સ્ટ એડ કિટ નહીં, કાંઈ જ સુવિધા નહીં. એમાંથી એક આર્મી મેન એવું કહે છે કે તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ? હવે તમે મને એ વાતનો જવાબ દો કે જો આ રીતનું હતું તો તમે અમને જવા શું કામ દો? નહીં, હવે મારા ઘરનો સ્તંભ વયો ગયો છે. હવે તમે મને પાછો આપો, મને પાછો આપો, મારે બીજું કાંઈ ન જોઈએ. આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા. જો આપણી ગવર્મેન્ટને પોતાની સુવિધા રાખવી છે, તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે, તમારો જીવ જીવ છે. આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી. આ છોકરાઓનું શું, આનું ભવિષ્ય શું? આને ડોક્ટર બનાવી છે, આને એન્જિનિયર બનાવો છો, હું કઈ રીતે બનાવીશ?
ભાઈ
નહીં, મને ન્યાય જોઈએ. મારા છોકરાનું ફ્યુચર ખરાબ ન થવું જોઈએ. આટલા વર્ષની સર્વિસમાં એને ટેક્સ તમે કટ કરીને તમે સેલરી આપો છો ને, અને ઉપર જતા અમે કાંઈ પણ વસ્તુ ખરીદીએ છીએ, ક્યાંય જઈએ છીએ, ફરીથી ટેક્સ, ટોલ ટેક્સ, બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો. તો મારા ઘરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી. મને એનો ન્યાય જોઈએ. તમે લોકો અહીંયા જ રહ્યો, તમે કયો મને કે તમે શું કરશો એના માટે. આ એક નહીં, આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા, બધાને આવડા આવડા છોકરા હતા. નહીં, સરકાર ખાલી કહે છે કે અમે કરશું. આ બધું બની ગયું. આ બધાને હોસ્પિટલ ખબર નહીં શું ફેસિલિટી મળી ન મળી. બીજે દિવસે આટલો કર્ફ્યુ, રોડ બંધ, રોડ ઉપર 100 200 જ્યાં જોઈને ઢગલા. નહીં સર, નહીં, સાંભળો, તમારે સાંભળવું પડશે. જ્યારે બધું પતી જાય પછી આપણી ગવર્મેન્ટ આવી આવીને ફોટા પાડે છે કે અમે આર્મી ઓફિસર અહીંયા હતા, પોલીસ અહીંયા હતા, નેતા આવ્યા છે, પછી શું કામ? અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાઓ છો શું કામ ફરવા? અને ત્યાં એક બોલ્યો તો બાકીના બધા સાંભળતા હતા, તો કોઈ કઈ ત્યારે કેમ ન બોલ્યું? અમે ત્યારે બોલ્યા કે આર્મી મુર્દાબાદ કે આર્મી હાય હાય, તો અમને પકડીને કેમ અંદર ફેંકી દે છે?
તો પોતાનો ઓફિસર બોલે છે તો કોઈ મોઢામાંથી એમ કેમ ન બોલ્યું કે તમે આવું કેમ બોલો છો? મેનર્સ, બિહેવિયર તો આર્મી મેનમાં હોય એટલું બીજા કોઈનામાં ન હોય. તમે લોકો જે ટ્રેનિંગ આપો છો એમાં આવું શીખવો છો? મને ન્યાય જોઈએ. મારા એકલા છોકરાઓને, મારા પતિ માટે નહીં, ત્યાં જેટલા લોકોની જાન ગઈ છે એ બધા માટે ન્યાય જોઈએ. બધાના છોકરાઓનું ફ્યુચર હોવું જોઈએ. બધા નહીં, ખાલી તમે ચોક્કસ એમ નહીં.
ફોટા બે પાડી લો ને, ક્લિક કરી લો ને.
અમને તમારા પર વિશ્વાસ હતો એટલે અમે
ઓય વિશાલ,
નહીં, પણ ન્યા કોઈ ન્યા હું શું કહું છું કે આ તમે બંધ કરી દો કે આ ટુરિસ્ટ પ્લેસ છે જ નહીં. ત્યાં લોકોને ના પાડો કે અહીંયા આવવાનું છે, તો તમારી મિલિટરીને
એ દેવેશ, જો અહીંયાથી આમ તેમ નહીં થતું, હું દેવેશ દેવેશ કરું. એટલે વિશાલ, કેમેરો નીચે રાખ ને થોડો.
દુઃખ અમારા દુઃખની સામે કોઈનું, અમે અમારા નજરની સામે જે જોયું છે ને એ કોઈ નહીં સમજી શકે. કોઈ એટલે કોઈ નહીં. અમારા બેવડા છોકરા અને અમારી હારે જેટલા હતા એ બધા છોકરા મેં પોતાના બાપને પોતાની નજરની સામે મરતા જોયો છે. આતંકવાદી સામે ઊભો હતો, કોઈ આખા રસ્તે મિલિટરીને સલ્યુટ કરતો, મિલિટરી મેન, મિલિટરી મેન જેટલા અમે જ્યાં જ્યાં પડ્યા. અને લાસ્ટમાં એને ખબર પડી કે જ્યારે જરૂર છે ત્યારે કોઈ મિલિટરી મેન છે જ નહીં.
અમારું કામ કરવાનું છે.
મારી હારે મારા છોકરાઓને ત્યાં જે જે લોકો ઘાયલ થયા છે બધાને ન્યાય આપજો તો આપણી ગવર્મેન્ટને, નહીતર બધાને વિશ્વાસ ઉઠી જશે. બધાને. હું એવું નથી કહેતી કે મને એકને જ જોઈએ છે, અને બધાને બીક છે,
દબાવ.
બધાને ન્યાય મળવો જોઈએ, નકર આપણી સરકાર ઉપરથી બધાને વિશ્વાસ ઉઠી જશે. જો તમારે વિશ્વાસ બનાવી રાખવો હોય તો બધાને ન્યાય અપાવવો.